આપણે આવી પહોંચ્યા છીએ ધરોઈ ડેમ. ધરોઈ ડેમના બાર ગેટ તમે જોઈ શકો, અત્યારે કામ ચાલુ છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે જઈ રહ્યા છીએ ધરોઈ ડેમ જોવા. આ વરસાદનું વાતાવરણ છે તો આપણે આજે જઈ રહ્યા છીએ ધરોઈ ડેમ જોવા. તમને સંપૂર્ણ ધરોઈ ડેમ બતાવશું, સાબરમતી નદી બતાવશું, તો મારી સાથે જોડાયેલા રહેજો. અને ચાલો આપણો આ વિડીયોની સફર અહીંયાથી શરૂ કરીએ. તો આ રે વડાલી ધરોઈ હાઈવે છે મિત્રો, જો આપણે અત્યારે ઉભા રહ્યા છે, આ ઘોટી છે, તમે જોઈ શકો છો પર્વતો વચ્ચે રસ્તો છે અને સામે તમને જે જોઈ રહ્યા છે સાબરમતી નદી અને ધરોઈ ડેમના દ્રશ્યો અહીંયા રહીને તમને દેખાવાના ચાલુ થઈ જશે. એટલે કે ધરોઈ ડેમ ડેમના ગેટ તમને અહીંયા રહીને જોવા મળી જશે. ફોનમાં તમને ક્લિયર નહીં દેખાય, બાકી આપણે નરી આંખે અહીંયા રહીને જોઈ રહ્યા છીએ. ધરોઈ ડેમ આપણે તમને ઝૂમ કરીને બતાવીએ તો સામે અહીંયા રહીને તમને ધરોઈ ડેમના દ્રશ્યો દેખાય છે, સાબરમતી નદી પણ દેખાય છે. તો કંઈક આ રીતના અહીંયા રહીને દ્રશ્ય જોવા મળશે ધરોઈ ડેમનું. હવે આપણે આગળ જઈએ, ત્યાં જઈને આપણે ધરોઈ ડેમને નદી જોઈએ. આ રસ્તો ધરોઈ ડેમ તરફ જઈ રહ્યો છે અને આ રસ્તા વચ્ચે તમને હનુમાન દાદાનું જોરદાર યાર પથ્થર નીચે તમને અહીંયા મંદિર જોવા મળશે, જ્યાં તમે એક ક્ષણ ઊભા રહી અને નમન કરી શકો. તો મિત્રો આપણે હનુમાનજીના દર્શન કર્યા ત્યારબાદ આપણે આવી પહોંચ્યા છીએ ધરોઈ ડેમ. આપણી પાછળ તમે જોઈ શકો છો કે ધરોઈ ડેમ છે. અને મિત્રો અહીંયા આ ધરોઈ ડેમના બાર ગેટ તમે જોઈ શકો, અત્યારે તો એ ધરોઈ ડેમના બારે બાર ગેટ બંધ છે. અત્યારે પાણીની આવક અંદર સ્ટોર કરવામાં આવી છે. અને અહીંયા તમે જોઈ શકો આ પ્રકારે અત્યારે ધરોઈ ડેમ તમને જોવા મળી રહ્યો છે. અને તમને એક બીજી વસ્તુ ખાસ બતાવી દઉં તો આ ધરોઈ ડેમનું રિનોવેશન થઈ રહ્યું છે, એટલે કે મિત્રો ધરોઈ ડેમનો ટુરિસ્ટ પેલેસ વિકસિત થઈ રહ્યો છે. એટલે કે આ બાજુ કોમ ચાલુ છે, એ તમને બતાવી દઉં. જોઈ શકો છો તમે આ કોમ ચાલુ છે. ધરોઈ ડેમ ટુરિસ્ટ પેલેસ એક સમયમાં તમને જોવા મળશે, ટૂંક જ સમયમાં. એટલે કોમ ચાલુ છે તે તમને અહીંયા જોવા મળશે. અને આ તરફ સાબરમતી નદી તમને બતાવી દઉં, જોઈ શકો છો આ રીતનું અત્યારે પાણી છે, થોડું થોડું પાણી તમને જોવા મળશે. ડુંગરોની વચ્ચે તમને આ જોરદાર એવો નજારો આ ધરોઈ ડેમનો જોવા મળશે. અને આ ચારે બાજુ તમને એકવાર નજારો બતાવી દઈએ તો કંઈક આ રીતના આપણને જોવા મળે છે. આપણે ઉપર જઈને જોવાના છે, એટલે કે ધરોઈ ડેમ ઉપર જઈને જોઈશું કે પાણીની આવક કેવી છે અને ઉપર જઈને કેવો નજારો આવે છે એ પણ આપણે આગળ જોવાના છે. તો મિત્રો જોઈ શકાય છે કે પેલા ડુંગરથી લઈ અને છેક અહીંયા સુધી આ તરફ સુધી તમને ધરોઈ ડેમનો નજારો જોવા મળશે. એટલે કે ડેમના ગેટ્સ એ છેક આટલા જ છે, બાકી ધરોઈ ડેમ છેક તમને સામે પાળી દેખાય છે ત્યાં સુધી તમને જોવા મળશે. અને અત્યારે મિત્રો ધરોઈ ડેમનો જે થોડું થોડું પાણી આવે છે એ અત્યારે અહીંયા જોઈ શકાય છે. બાકી અત્યારે ગેટ બંધ છે. અને આ તરફનો નજારો તમને બતાવી દઉં તો એકવાર જોઈ શકો છો તમે, આ રીતનો આ ડુંગરો વચ્ચેનો નદીનો આ રીતનો નજારો છે. અને મિત્રો આપણે ફૂલ ડિટેલમાં એક વિડીયો પણ બનાવ્યો છે, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે.
તરવૈયાઓ છે તે ડૂબકી લગાવશે.
શિવનાથ.
तो ये शिवनाथ भैया है जो डुबकी लगाएंगे। चलो शिवनाथ भैया, हमें डुबकी हमारे व्यूअर्स को बताओ।
तैरना आता है, तैरना आता है ना? हाँ, अपने रिस्क पे कूदना।
ओके, ठीक है ठीक है ठीक, चलो आ रहे हैं और हम आपको दिखाएंगे। चलो।
तो देख सकते हो गाइस,
હા, તો આ પ્રકારે અહીં કેટલાક તરવૈયાઓ ડૂબકી લગાવે છે. બીજા એક ભાઈ છે તે પણ ડૂબકી લગાવે છે. તો આ બે છોકરા છે, જો આ ભાઈ, એક ત્રીજો પણ છે છોકરો, તે પણ લગાવશે ડૂબકી. ચાલો યા,
તો જોઈ શકો છો મિત્રો
તો આ પ્રકારે તરવૈયાઓ પણ તમને ધરોઈ ડેમમાં જોવા મળશે.
આ રીતના મોજ મસ્તી કરી રહ્યા છે.
જે
આ પાણી એકદમ બિલકુલ ઓછું થઈ ગયું હતું, તો જોઈ શકો છો. તો ભાઈ જો નીકળી પણ જાય ડૂબકી લગાઈ. क्या नाम है आपका?
શિવનાથ.
हाँ, हिंदी समझते हो?
हाँ, समझते हैं।
गुजराती नहीं आती?
नहीं आती।
नहीं आती। आपका नाम क्या है भैया?
रोशन।
रोशन, बहुत अच्छा डुबकी लगाया भाई। आपका नाम?
युवराज।
युवराज। गुजराती नहीं समझते तीनों?
नहीं। नहीं।
ते तीन लोग हैं जो जिन्होंने डुबकी लगाई है
यहाँ यहाँ के हो?
नहीं यार,
और
तो
एमपी के।
तरवैया हो पुराने भाई।
एमपी के और
हाँ।
एमपी के हो? क्या नाम है?
रोशन।
रोशन नाम है। आपका क्या नाम है?
शिवनाथ।
शिवनाथ। आपका?
युवराज।
तो भाई देखो, डुबकी लगाओ, एंजॉय करो, पर जो बारिश का मौसम है, ज़्यादा पानी की वजह से वो कई लोगों का हादसा हो जाता है, तो संभल के रहने का।
ठीक है।
हाँ, मौज मस्ती करने का पर संभल के रहने का। તો મિત્રો જોઈ શકાય છે અહીંયા જાહેર ચેતવણી પણ આપવામાં આવી છે કે અહીંયા પાણીની ઊંડાઈ વધારે હોવાથી ચેતવણી આપવામાં આવે છે કે અહીંયા નાહવા ધોવા કે બોટિંગ કરવાની સખત મનાઈ છે. તો મિત્રો અત્યારે આપણે હાલ અત્યારે જોઈને આવ્યા તો મિત્રો નહીં રહ્યા હતા, પણ અહીંયા નાહવા ધોવાની સખત મનાઈ કરેલી છે, કારણ કે જોખમ કહેવાય એક જાતનું, આ જાન જોખમ કહેવાય કે પાણી ઊંડું વધારે હોય તો ડૂબી પણ શકાય છે. તો તમે ધ્યાન રાખજો. અને આ સામે તમને જોવાય છે એ ધરોઈ ડેમ છે. હવે આપણે ઉપર જઈએ અને ઉપરનો નજારો જોઈએ. મિત્રો હવે આપણે આવી ગયા છીએ ચેકપોસ્ટ ઉપર. આ રસ્તો તમે જે જોઈ રહ્યા છો એ ધરોઈ ડેમ તરફ જાય છે. અહીંયા તમારે પરવાનગી લેવી પડશે, એટલે કે આ ચેકપોસ્ટ આવી તમારે પરવાનગી લઈ અને તમે ધરોઈ ડેમ જોવા જઈ શકો છો. અને અત્યારે મિત્રો આપણને પરવાનગી મળી નથી.
માફ કરજો મિત્રો, આપણે તમને ધરોઈ ડેમ ઉપરનો નજારો ના બતાવી શક્યા, કારણ કે ઉપર કામ ચાલુ હતું એટલે પરમિશન ના મળી, તો આપણો ધરોઈ ડેમનો નજારો તમને ના બતાવી શક્યા. પણ I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો આવા અવનવા વિડીયો જોવા. અને આપણે આ ચેનલ ઉપર આવા અવનવા વિડીયો તો લાવીએ જ છીએ અને ફૂલ ડિટેલમાં આપણા આ ધરોઈ ડેમ અને સાબરમતી નદીનો વિડીયો બનાવેલો, જેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ચેકઆઉટ કરવાનું ના ચૂકતા. ચાલો મળીએ આગલા નવા વિડીયો.